ભરી દઈ. એ જોજો એ ટીટી, હવે આને હે ને વધારે ફુલાવવી છે રોટલીને, તો હજી થોડીક હવા ભરી દઉં. ના, હવે છે ને ફુલાવી નથી, નકર રોટલી હે ને ફૂટી જશે. પણ આ અવાજ શેનો આવ્યો વચ્ચે? આ પંપથી હવા ભરી ભરીને આ કેટલી બધી રોટલીમાં હવા ભરી તો જરાક પદાઈ ગયું.
શું માજી, આજ નીંદર આવી ગઈ હતી હરખી તમને?
હા, નીંદર તો આવી ગઈ હતી, પણ રાતે છે ને ત્રણ વાગે ગેસ ચડ્યો તો. કાલે બધું આ શ્રાદ્ધનું જમી જમીને મને છે ને ઘોઘીનાથના મેથીના ગોટા બહુ ભાવ્યા ને તે ગોટા થોડાક વધારે ખવાઈ ગયા હતા. તો ઘોઘી, હવે અત્યારે તું ચા બનાવ ને ઈ છે ને એમાં થોડીક હિંગ નાખી દેજે. એ જમકુ ડોસી, એમાં છે ને હિંગ નહીં, એમાં હૂંઠ નખાય, હૂંઠ ચામાં. કાંઈ વાંધો નહીં, હાલ ને હૂંઠવાળી ચા મને પીવરાવી દેજે. અને આજ બપોરે છે ને મારે રસોઈ કરતી નહીં, મારે મારા બેનપણીઓને મળવા જવું છે. હું આ બંગલે એક મારા બેનપણીનો ફોન આવ્યો હતો, એને એમ કીધું કે તું બંગલે આવ ને તે સોપાઈટી ભેગી લેતી આવજે, એટલે આપણે બધી સોપાઈટી રમશી.
એ ઓલી તમારા વખતની જૂની સોપાટ પડી છે ને ભરતવાળી, એ તમે લેતા જાજો.
ટીટી ક્યાં ગઈ છે? હજી સૂતી છે? હા ડોસીમાં, એ ટીટી ફઈને રાણકાગડી માસીને અમે ઉઠાડી નહીં, એને જ્યાં ઉઠવું હોય ત્યાં ઉઠે. ઈ પાછા ઉઠી નહીં આપણે નડે, કામ તો કાંઈ કરે નહીં. કંઈક બહુ હરખમાં આવીને ઈ કામ કરવા જાય ને તો છે ને કંઈક સુધરી જાય ને કંઈક એનું કામ બગડી જાય. જો કામ બગડી ગયું ને તો મારે વળી એની વાહે ડબલ મહેનત કરવી પડે. ઘોઘી, એમાં છે ને તારો વાંક નથી, ઈ નનકી હતી ને તો મેં એને છે ને ઉછેરી છે એવી રીતે. એ કબૂતરીના બચ્ચાને જેમ હાથ ફેરવા રાખ્યો અને એનો ઉછેર કર્યા રાખ્યો, કંઈ ક્યારેય કંઈ કામ જ ન કરાવ્યું. એટલે હવે છે ને ઈ એવી ને એવી રહી ભોરી ભાભી કબૂતરાના બચ્ચા જેવી. હાલો જમકુ ડોસી, તમને છે ને હૂંઠવાળી ચા બનાવી દઉં. પાંચ મિનિટ પછી આવજો, રસોડામાં ચા લઈ જાજો. ચા પીને તમે ઉપડો તમારી બેનપણીઓને મળવા અને હું માંડું રોટલી કરવા. આ બધાય ઉઠશે ને એટલે નાસ્તો કરવા તો કંઈક જોશે ને. રોટલી તો થઈ ગઈ છે, તો હું રોટલી મૂકીને જાઉં છું અને થોડાક હાથેથી કપડાં ધોવાના છે ને એ ધોઈ આવું. પછી ઘોઘો ને રાણકાગડી માસી ને રિંકુબેન ને બધાય ઉઠી જાય ને પછી આપણે છે ને એકારે નાસ્તો કરી લઈ. પણ ટીટી ભાઈ, આજ મારી એકેય રોટલી છે ને ફૂલાણી નથી. હાવ બધી જો તો કેવી થઈ છે રોટલી, નકર મારી એકેય રોટલી છે ને ફૂલાયા વગર રીએ નહીં. એ કાંઈ વાંધો નહીં ઘોઘી, તું છે ને જે હાથેથી કપડાં ધોવાના છે ને ઈ કપડાં ધોઈ આવ ને બાથરૂમ સાફ કરતી આવ, અને ત્યાં છે ને હું આ બધાય હાટું ચા બનાવી લઉં, ત્યાં બધાય ઉઠી જશે.
આજ તો રોટલી ફૂલાણી નથી તે મને તો ચિંતા થાય છે ટીટીફઈ, બધાય રોટલી ખાશે કે નહીં? સારું હાલો, હું જાઉં છું, કપડાં ધોઈ લઉં થોડાક છે ને ઈ. ગુડ મોર્નિંગ મારી ચીથરી ભાભી ફ્રેન્ડને. ઉઠી ગઈ રાણકાગડી? ગુડ મોર્નિંગ ટીટી. રાણકાગડી, આ ઘોઘી છે ને રોટલી બનાવીને ગઈ છે, પણ બિચારી એવી ચિંતા કરતી હતી ને, એમ કહેતી હતી કે એકેય રોટલી ફૂલાણી નથી એમ. તો રોટલી ફૂલાય એવો તારી પાસે કાંઈ આઈડિયો છે? હા છે ને, આ આપણા મોટા દિમાગમાં છે ને આઈડિયાની કોઈ કમી જ નથી. ઊભી રહેશે ને, એક જ મિનિટ ઊભી રહે, હમણાં આપણે બધી રોટલી ફૂલાવી નાખી. ખમ ટન ટન. આ શું તું સાયકલનો હવા ભરવાનો પંપ લઈને આવી છો? એ તું જોતી રહે ને, રોટલીને થપ્પો અહીં લેતી આવ. હાલ, હું કહું એમ તું કરતી આવ, એટલે બધી રોટલી હમણાં ફૂલાવી દઈ. હાલ બોલ, રોટલી આવી ગઈ, હવે શું કરવાનું છે? હવે તું રોટલી પકડીને જે આ પંપનો જે પાઇપ છે ને ત્યાં ઊભી રહે અને હું અહીંથી છે ને હવા ભરું છું પંપમાંથી. ઊભી રે, ઊભી રે, ઊભી રે. મસ્ત આઈડિયો રાણકાગડી તે આપ્યો. ખમ, હું પહેલાં છે ને નિરાતે બેસી જાઉં રોટલીનો થપ્પો લઈને, પછી આપણે છે ને રોટલીમાં હવા ભરી દઈ. એ જોજો એ ટીટી, હવે આને હે ને વધારે ફૂલાવવી છે રોટલીને, તો હજી થોડીક હવા ભરી દઉં. ના, હવે છે ને ફૂલાવવી નથી, નકર રોટલી છે ને ફૂટી જશે. પણ આ અવાજ શેનો આવ્યો વચ્ચે? આ પંપથી હવા ભરી ભરીને આ કેટલી બધી રોટલીમાં હવા ભરી તો જરાક પદાઈ ગયું. હાલ રાણકાગડી, સરસ મજાની બધી રોટલી ફૂલાઈ ગઈ હો. હાલ હવે છે ને આ સેલી રોટલી છે એમાં હવા ભરી લઈ. એ ટીટી ફઈ, મેં અડધી કલાકથી આ રોટલી બનાવી અને તમે બે આ શું રોટલીની વાહે પડી ગયા છો? અને એ સાયકલનો પંપ લઈને તમે બે શું કરો છો? એ ઘોઘી, કાંઈ નહીં, આમ જો રોટલી કેવી સરસ ફૂલાઈને દડા જેવી થઈ ગઈ. અમે રોટલીમાં હવા ભરી દીધી એટલે બધી રોટલી આવી દડા જેવી થઈ ગઈ. મને એમ કે તને ચિંતા થતી હતી ને કે આજ તો રોટલી એકેય ફૂલાણી નહીં, એટલે મેં પછી રાણકાગડીને વાત કરી તો રાણકાગડીએ તરત આઈડિયો આપ્યો ને અંબે રોટલીમાં હવા ભરી દીધી. જો આખો ફૂલાવીને દડો કરી દીધો રોટલીનો, જોયું તે? બધી રોટલી સરસ મજાની ફૂલાઈ ગઈ છે. હાલો હવે આપણે નાસ્તો કરી લઈ, ચાય તૈયાર થઈ ગયો છે. એ સારું ટીટીભાઈ, તમે સરસ મજાનું કામ કર્યું. હવે આ પંપ જલ્દી હંતાડી દ્યો, મમ્મી આવે ને એની પહેલાં, નકર આપણી પોલ છતી થઈ જશે કે હવા ભરી ભરીને રોટલી ફૂલાવી. વાહ મારા ટીટીભાઈ ને રાણકાકડી માસી, કંઈ કંઈક તો તમે એવું સરસ કામ કરી લ્યો ને, અને કંઈક જ તમે છે ને બાજી બગાડી નાખો બહુ હે ને તમારા મગજનો ઉપયોગ કરવા જાઓ ને તઈ.
એ ઘોઘી, રોટલી થઈ ગઈ હોય તો હાલો, આમ બધાય ડાઇનિંગ ટેબલ ઉપર બેસી ગયા છીએ, નાસ્તો લઈને આવ હવે.
હાલો ટીટીભાઈ, તમે ચાની કેટલી લઈ લ્યો ને હું આ રોટલી લઈ લઉં. હાલો હવે નાસ્તો કરી લઈ.
ઓહો, આજ તો શું વાત છે, રોટલી તો ડબલ ફૂલાઈને દડા થયા છે.
એ ભાભી, તમારી રૂપાળી આ ઘોઘી વહુ છે ને, હોશિયાર ઘોઘી વહુ, એને રોટલી બનાવી છે.
એ રોજ બનાવે છે, પણ આજ તો કંઈક અલગ જ ટેસ્ટ આવે છે. બહુ મસ્ત રોટલી બની છે, રૂની પૂણી જેવી હો.
એ કાંઈ વાંધો નહીં, રોજ છે ને રોટલી મવા ભરીને તમને ખવડાવશે, એમાં શું છે? આ રાણકાગડી માસી હે ને બધી પોલ ચતી કરી નાખશે ભોરા બાબા હાવ.
હે ઘોઘી, શું કહે છે આ રાણકાગડી માસી? મને કાંઈ સમજાણું નહીં.
આ રાણકાગડી માસી તો કંઈક છે ને એવા ધર્મ સંકટમાં મૂકી દે ને કે વિચારવાનો ટાઈમ ન રહે. બોલો મારા વીવર સબસ્ક્રાઈબર, તમારી પાસે કાંઈ આઈડિયો છે? મારા હાહુન મારે હવે શું કહેવું?
એ વાતુડી ઘોઘી, મનમાં મનમાં પછી બોલજે, આ મમ્મી પૂછે છે એને જવાબ તો દે.
એ મમ્મીજી, રાણકાગડી માસી એમ કહે છે કે રોટલી હે ને ઓલો ફૂટબોલનો દડો ન હોય એવી સરસ થઈ છે, એનો કહેવાનો મતલબ એમ છે. અને આજે ચા ટીટી ફઈએ બનાવી છે. ચા કેવી બની?
એ તો હજી મેં ચાખી નથી.
કા મમ્મી, તમે ચાનો કોગરો કા બહાર કાઢ નાખો? કેવી છે ચા?
તું જ ચાખી જો ને એટલે ખબર પડે તને.
એ ટીટી ફઈ ખાંડની જગ્યાએ મીઠું ઝીકી દીધું ચામાં, હવે શું કરશી? ટીટી ફઈ, તમારું આવું ને આવું હોય, એક કામ સુધરી ગયું ને તમે તમારા ને તમારું કામ બગાડી નાખ્યું, શું કરવું? હું છે ને ઘોઘી ટીટીની જ સલાહ દેતી હોય. એ કંઈક બહુ હરખમાં ને હરખમાં છે ને એટલી ગાંડી થઈ જાય છે ને એને ખાંડ ને મીઠાની કંઈ ખબર નથી રહેતી, એવી હરખમાં આવી જાય. આજે ખાંડની જગ્યાએ મીઠું ચામાં ધબેડી દીધું, લ્યો.
હે ટીટીફઈ, તમને એટલો બધો હરખ શેનો હતો?
સાયકલના પંપનો.
હે લે બોલ.
ઓહો. એ હાલો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને જુઓ, હું છે ને મસ્ત આદુવાળી ચા બનાવવા જાઉં છું. તમારે ચા પીવી હોય ને તો આવી જાઓ. અને તમને આ વિડીયો કેવોક લાગ્યો સાયકલના પંપવાળો, તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. આવજો મારા વાલા viewers and subscriber, bye bye.